ભુજ નગરપાલિકામાં ગુરુવારે કારોબારી સમિતિની બેઠક મળી હતી, જેમાં શહેરની સફાઈના ટેન્ડર ખુલ્યા હતા, પરંતુ અસાધારણ ઊંચા ભાવ આવ્યા હતા અને ઠેકેદાર ભાવતાલમાં નમતું જોખ્યું ન હતું, જેથી રીટેન્ડરિંગ અને સફાઈ કર્મચારી સહકારી મંડળીને કામ સોંપવા સહિતના વિકલ્પો પર વિચાર કર્યા બાદ નિર્ણય લેવાનું નક્કી થયું હતું. ભુજ શહેરના 11 વોર્ડને ત્રણ ઝોનમાં વહેંચીને ત્રણેય ઝોનનો કુલ 55 લાખ રૂપિયામાં ઠેકો અપાયો હતો, પરંતુ શહેરની સફાઈ સંતોષકારક થતી ન હતી, જેથી શહેરના 11 વોર્ડને ચાર ઝોનમાં વહેંચીને ચારે ઝોનની સફાઈની ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ હતી. સમિતિમાં સંજયભાઈ ઠક્કર, મનુભા જાડેજા, ધીરેન લાલન, મનીષાબેન સોલંકી, રીટાબેન ભાંડેલ સહિતના સદસ્યોએ વિકાસ કામો સૂચવ્યા હતા. સેનિટેશન સમિતિના વડા મિલન ઠક્કર હાજર રહ્યા હતા. ભુજ જથ્થાબંધ બજારમાં 2,25,600 રૂપિયાના ખર્ચે 110 એલઈડી લગાવવાની ભલામણ કરવામાં આવી હતી, જેના ઉપર ચર્ચા વિચારણા થઈ હતી. ખેંગાર પાર્કની પાછળ ગાયત્રી મંદિર તરફ જતા ગૌરવપથના ડિવાઈડર ઉપર નવા ડેકોરેટિવ પોલ ઊભા કરવાની ભલામણ ઉપર હકારાત્મક નિર્ણય લેવાયો હતો.
બાંધકામ છે, ડ્રેનેજ છે, લાઇટ છે, વિવિધ જે નગરપાલિકાનો જેટલી પણ શાખા છે એ તમામના નિર્ણયો આજે લેવામાં આવ્યા છે. ખાસ કરીને બાંધકામ છે તો 60 લાખના કામોનું આપણે જે ઓનલાઈન ટેન્ડર કર્યું હતું તેને L1 જે પાર્ટી જે સિલેક્ટ થયેલ છે તેને વર્ક ઓર્ડર આપી અને ભુજ શહેર માટે અલગ અલગ વિસ્તારોની અંદર રોડ રસ્તા જેવી રીતના બનાવવાના છે એવી રીતના તેને L1 પાર્ટીને ભાવ મંજૂર કરીને કામ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. એના સિવાય સફાઈના જે ટેન્ડરિંગ કરવાના હતા તે ઉપરાંત જે સફાઈ કર્મચારીઓની મંડળી છે તેના ભેગી પણ મિટિંગનું આયોજન કરી અને ભુજ શહેરને વહેલી તકે આપણે કેવી રીતના સાફ કરી શકીએ એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ આપણે બે વાર ટેન્ડરિંગ કર્યું છે, જે L1 પાર્ટીએ ભાવ બહુ ઊંચા ભરેલ હોવાથી તે લોકોને આપણે ટેન્ડર આપ્યું નથી. ફરીથી ઓનલાઈન ટેન્ડર કરી અને ખાસ કરીને ભુજ શહેરમાં અલગ અલગ મંડળીઓ છે સફાઈ કર્મચારીઓને તેને પણ બોલાવી તેનો પણ સંપર્ક કરી અને ઓછા ખર્ચે સારી સફાઈ કરી શકીએ એનું આયોજન તમામ નગરસેવકો અને કારોબારી સભ્ય દ્વારા ચાલુ રાખવામાં આવશે. લાઇટ જે શાખા છે તેના દ્વારા ભુજ શહેરમાં અલગ અલગ વિસ્તારોની અંદર લાઇટ માટેનું જો આયોજન છે એ આયોજન માટે અત્યારે બહાલી આપવામાં આવી છે. એવી જ રીતના ડ્રેનેજની જે શાખા છે તેના દ્વારા પણ અલગ અલગ વિસ્તારોની અંદર ખૂટતી પડી હતી તેને પૂરું કરવા માટેનું આયોજન માટે અમારે સમક્ષ રજૂઆત મૂકેલી હતું, તેનું પણ અમે બાંયધરી આપી દીધી છે. એના માટે જ આપને વાત કરી કે જે સફાઈની અલગ અલગ મંડળીઓ છે તેના દ્વારા એને બોલાવી અને એના દ્વારા અમે સંપર્ક કરી અને ભુજ શહેરને ઓછા ખર્ચે કેટલું વ્યવસ્થિત સફાઈ થઈ શકે એવું આપણે આયોજન કરી રહ્યા છીએ.